સામાન્ય પર્યટક જે પોતપોતાના પરિવાર જોડે કાશ્મીર પ્રવાસ દરમિયાન જે પ્રકારે પર્યટકોને પોતાનો ધર્મ પૂછવામાં આવે અને ધર્મના આધારે એક પછી એક લોકો પર આ કાયરો દ્વારા જે હુમલો થયો છે, તેમાં આપણા ગુજરાતના ત્રણ નાગરિકોને બી એમનું મોત થયું છે. આ તમામ નાગરિકોને પાછા પોતપોતાના પરિવાર સુધી, વતન સુધી પહોંચાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે વ્યવસ્થા થઈ છે, એમાં જેવું તેમને મુંબઈ કે અમદાવાદ એરપોર્ટ સુધી લાવવામાં આવશે, ત્યાંથી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે તે પ્રકારે જે કંઈ જરૂર હશે એ બધી જ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા સૌ લોકોને પોતાના વતન સુધી પહોંચાડવા માટે કરવામાં આવશે. જે પ્રકારે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ તાત્કાલિક કાશ્મીર પહોંચીને રિવ્યુ બેઠક અને બેઠક સાથે સાથે હાલતો પર તાત્કાલિક અસરથી મદદ અને જે પ્રકારે ગુજરાતના નાગરિકો જોડે વાત થઈ, તાત્કાલિક બધી જ ટ્રીટમેન્ટ એ લોકોને હોસ્પિટલ ખાતે આપવામાં આવી હતી. લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે આ બાબતને ગંભીરતા લઈને તાત્કાલિક પ્રવાસ ટૂંકાવીને આવીને પરત પહોંચતાની સાથે જ રિવ્યુ બેઠકના જે દ્રશ્ય આપણે જોયા છે, અને મને પૂર્ણ વિશ્વાસ છે, જે પ્રકારે મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે કે ભારત દેશ કે સુરક્ષા ઉપર કોઈએ આંખ ઊંચી કરી કે જો કોઈએ દેશ પર હુમલો કર્યો હોય તો એક એકને શોધી શોધીને ભૂતકાળની અંદર ના ભૂતોના ભવિષ્ય જેવા જવાબો આપવામાં આવ્યા છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ કાયરોને શોધીને સો ટકા તમામ પર્યટકો જેમને પોતાની જાન ગુમાવવી પડી છે તેમને તેમના પરિવારજનોને ન્યાય અને મજબૂત ન્યાય જરૂરથી મળશે.
મૃત્યુના સમાચાર મળી રહ્યા છે.
ખૂબ જ દેશ માટે દુઃખદ આતંકી ઘટના છે, પરંતુ કેન્દ્ર સરકાર અને આદરણીય પીએમ સાહેબ પોતે પણ આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક સાઉદી અરેબિયાના દોરાથી પાછા આવી અને આ બાબતની જે મિટિંગ્સ અને આના હવે પછીના લેવાના પગલા બાબતે અમિત શાહજી પણ પહેલા પહોંચી ગયા હતા. અને અત્યારે ગુજરાતના ત્રણેક લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર છે અને સાથે બે લોકો ઇન્જર્ડ છે. બે લોકો ભાવનગરથી છે ને એક સુરતથી છે કે જેઓ મુંબઈ ખાતે સ્થિત હતા. એમની ડેડ બોડીને લાવવાની વ્યવસ્થા પણ રાજ્ય કેન્દ્ર સરકારે કરી છે અને રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને સરકાર સતત કાશ્મીર સાથે અને કેન્દ્ર સાથે સરકાર સાથે સંપર્કમાં છે અને એ લોકોને પણ જે લોકો પ્રવાસીઓ ત્યાં છે તો કેન્દ્ર સરકાર તરફથી પણ એ તમામ પ્રવાસીઓને પાછા લાવવાની વ્યવસ્થા અને કંઈ ભય ગભરાટ હોય તો એ દૂર કરવાની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. અને આ ઘટના જે બની છે, ભૂતકાળમાં પણ બનેલ આતંકવાદી ઘટનાઓનો કેન્દ્ર સરકારે ખૂબ જડબાતોડ જવાબ પીએમ સાહેબે આપ્યો હતો. આ ઘટનાથી પણ આ આતંકીઓ હવે ડરવું પડે એ પરિસ્થિતિમાં એનો પણ જબરજસ્ત જવાબ આપવામાં આવશે.
દુઃખદાયક અને પીડાદાયક બની છે. આ ઘટનાની અંદર એક સુરત અને મારા વિસ્તારના વરાછાના એક યુવાનનું મૃત્યુ થયું છે. આતંકવાદીઓએ જે રીતે હુમલો કર્યો છે, આપણે ઘણીવાર એમ કહીએ છીએ કે આતંકવાદને કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિ હોતી નથી, પરંતુ આ હુમલાએ આ વાતને ખોટી પાડી છે. ખરા આતંકવાદીઓએ ધર્મ પૂછી પૂછીને, નામ પૂછી પૂછીને માર્યા છે. એટલે આ દેશની અંદર જે ઘટના બની છે, પરંતુ આ ત્રાસવાદીની પીડા ફક્ત ભારતની આખી દુનિયા અત્યારે ભોગવી રહી છે, બધા જ સહન કરી રહ્યા છે. એટલા માટે આ ઘટના ખૂબ જ નિંદનીય છે અને આખા દેશમાં આનો આક્રોશ છે. લોકોની લાગણી અને ભાવના છે કે આનો બદલો લેવો જોઈએ, પરંતુ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈના શાહના નેતૃત્વમાં ચાલતી સરકાર યોગ્ય વળતો જવાબ આપશે એવી જે વિશ્વાસ અને ભરોસો છે એ પ્રમાણે કામગીરી કરશે એવો અમને વિશ્વાસ છે. આ યુવાનનો મૃતદેહ બપોરે ત્રણ વાગ્યા પછી સુરત એરપોર્ટ પર આવશે, ત્યાર પછી એની કાર્યવાહી થશે અને પછી એમને મોટા વરાછા એમના જે કાકા રહે છે ત્યાં.
નહીં નહીં, આ બે હજાર
Good afternoon sir, मैं एम एस
શું નામ તમારું?
મયુરભાઈ.
કોઈ તકલીફ હોય તો કહેજો. કોઈ દિવસ શિક્ષા માટે વાત કરી છે, શિક્ષા તકલીફ.
તકલીફ તો અત્યારે અમે છ આદમી છે, ટિકિટનું બધું કરવાનું જ છે.
તમારો નંબર આપો.
અહીંયાનું આપું ને તમને.
હા, એ ચાલશે. શું નામ કીધું તમારું?
મયુરભાઈ.
कितने हो डॉक्टर साहब? चार। तो इनमें से तो, हाँ, इनमें से तो तीन की हो गई ना टिकट।
શૈલેષભાઈ.
तीन हो गए शायद।
શૈલેષભાઈ.
હિંમતભાઈ, શૈલેષભાઈ હિંમતભાઈ.
શૈલેષભાઈ હિંમતભાઈ.
શું અટક છે એમની?
કળથિયા. અહીંયાથી ફોન છે, વાત કરો ને, અહીંયા જ છે.
ટિકિટ ટિકિટ ક્યાંની કરાવી છે તમારે?
જેટલું જલ્દી થાય એટલું કરવાનું તમે.
હમ.
એકાણું જીરો બત્રીસ
कौन सा है इसमें से?
તેર ત્રણ પચીસ.
ये आप इसमें से कौन सा है आपका है?
કાશ્મીરમાં ઘટના થઈ છે, ત્રણ ગુજરાતીઓના મૃત્યુ થયા છે, બે ગુજરાતી ઇન્જર્ડ થયા છે. કઈ રીતે જુઓ છો ઘટનાને અને આજે તમામ મૃતદેહો ગુજરાત લાવી રહ્યા છે?
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ નાગરિકોની જે હત્યા કરવામાં આવી એમને હું શ્રદ્ધાંજલિ આપું છું.
તમે નીચે.
સમગ્ર દેશની સંવેદના અને સાથ સહકાર એ પરિવારની સાથે છે. ઘાયલો ઝડપી સાજા થઈ જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. આતંકી હુમલા અનેકવાર થયા છે આ દેશના ઉપર, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ એની સીમાઓ ઉપર, પણ આ વખતનો જે કાંઈ હુમલો છે એ લશ્કર અને પેલા વચ્ચે નહીં, પણ એક નિર્દોષ નાગરિકો ઉપર જ્યારે આ હુમલો કર્યો છે ત્યારે નાગરિકોની સાથે આ દેશના સ્વાભિમાન ઉપર આ હુમલો ગણી શકાય. સરકાર એની સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને હું તો એવી અપેક્ષા રાખું કે જે રીતે ઇન્દિરાજીએ એક નિર્ણય, કડક નિર્ણય લઈને પાકિસ્તાનને પાઠ ભણાવ્યો હતો, એવો ને એવો પાઠ ભણાવે આ સરકાર. અને વિપક્ષ હોય કે તમામ, જ્યારે દેશની વાત હોય ત્યારે સમગ્ર દેશના નાગરિકો હોય, આમ જનતા હોય, જે કાંઈ દેશના તમામ પાંખના જે વડાઓ હોય એમની સાથે દેશના તમામ લોકો છે અને આવી કડક કાર્યવાહી હું માનું ત્યાં સુધી કરવી જોઈએ. અને સરકારે આ તમામ મૃતકોના જે પરિવારજનો છે એમને રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એ દસ દસ લાખ વળતર આપી અને આ પરિવારોને મદદ કરે. આ એક મેં કહ્યું એ પ્રમાણે આ દેશના સ્વાભિમાન ઉપર જ્યારે આ હુમલો હોય ત્યારે એને કડક હાથે જ્યાં સુધી પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી કંઈક ને કંઈક રીતે, અને એક એ પ્રમાણે આજ સુધી તો કદાચ દેશના આર્મી કે લોકો ઉપર જ્યારે હુમલો થતો ત્યારે કોઈ ધર્મ કે કોઈના નામ પૂછવામાં નહોતા આવતા, પણ આ વખતે જ્યારે એવી વાત જાણવા મળી હોય કે કે કયા ધર્મના છે એ પ્રમાણે જ્યારે એના ઉપર હુમલો થતો હોય ત્યાં સુધી એ લોકોની માનસિકતા હોય તો એમની માનસિકતા ઠેકાણે લાવવા માટે સરકારે યોગ્ય કાર્યવાહી કરી અને આવનાર ભવિષ્યમાં આ પ્રકારની બદીઓ એ ભારત દેશ ઉપર કે આપણા દેશના નાગરિકો ઉપર કોઈ ના કરે એવું સરકારે કરવું જોઈએ.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે રીતે આતંકવાદીઓએ કાયરતાનું કામ કરી અને ટુરિસ્ટ સહિત નાગરિકોને છવ્વીસ લો નિર્દોષ લોકોને જે છવ્વીસથી વધુને મોતને ઘાટ ઉતાર્યા છે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ઈશ્વર તમામ મૃતકોને એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ કાયરતાનું કામ છે, આતંકવાદીઓએ જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે એમને ક્યારેય માફ કરી શકાય એમ નથી. સરકાર જે પણ કદમ ઉઠાવે, કેન્દ્ર સરકાર, એમની સાથે અમારી લાગણી છે, સમર્થન છે. ગુજરાતના પણ ત્રણ જેટલા ટુરિસ્ટોનું મોત નીપજ્યું છે સુરત અને ભાવનગરના, એમને પણ ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને અમારી આમ આદમી પાર્ટીની સુરતની ટીમ અને ભાવનગરની ટીમ પણ એમના ઘરે સંવેદના વ્યક્ત કરવા જઈ રહી છે. પણ એટલું જ કહેવાનું છે કે આ કાયરતાના જે કામગીરી કરી છે આતંકવાદીઓએ, કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે, એને હવે એક્શનનો સમય આવી ગયો છે. કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે.
કાશ્મીરની આતંકવાદી ઘટના ખૂબ નિંદનીય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, સમગ્ર પરિવારજનો જે હતાહત થયા છે એમની પડખે દેશ પણ ઊભો છે. મારા મત વિસ્તારના બે પિતા પુત્ર પરમાર યતીશભાઈ સુધીરભાઈ અને પરમાર સ્મિત યતીશભાઈ, એમના મૃત્યુ થયા છે. યતીશભાઈ એમના પત્ની સાથે, એમના સસરાના કુટુંબ સાથે પૂજ્ય મોરારી બાપુની કથામાં ગયેલા. એ પછી પહેલગામ એ ફરવા ગયા અને ત્યાં ઘટના બની છે. આ બંને મૃતદેહો ઝડપથી મળવાના માટે માનનીય મુખ્યમંત્રી સાથે સંપર્કમાં છું. એમણે વિભાગને પણ આદેશો કર્યા છે, કારણ કે અંતિમ સંસ્કાર ઝડપથી થઈ જાય અને પરિવારજનોને એમના મૃતદેહ પ્રાપ્ત થાય એના માટેના પ્રયાસો છે. સાડા ચાર વાગે એ બોમ્બે મૃતદેહો આવવાના છે અને ત્યાંથી એરલિફ્ટિંગ કરીને જ્યાં પણ સરળ પડે, ભાવનગર અથવા અમદાવાદ, એના માટેની વ્યવસ્થાઓ એ સરકાર કરી રહી છે. આ સમગ્ર ઘટનામાં હું માનનીય મુખ્યમંત્રી સાથે સતત સંપર્કમાં છું અને ખૂબ ઝડપથી આ વ્યવસ્થાઓ બની રહે એમના માટેના પ્રયાસો કરી રહ્યા છીએ. સમગ્ર ઘટનામાં અમે સૌ પરિવારજનોની સાથે છીએ.
પાકિસ્તાન હંમેશા સતત જ્યારે જ્યારે ભારતમાં અને કાશ્મીરમાં શાંતિ હોય, નાગરિકો આનંદથી પ્રમોદથી આ વિસ્તારની મુલાકાત લેતા હોય, એવા જ વખતે આવા બધા કટ્ટરવાદીઓના સહયોગથી આતંકવાદી હુમલા કરે છે. પાકિસ્તાનની બીજી પણ એક ખરાબ આદત છે કે ભારતમાં જ્યારે કોઈ મોટા વિદેશી મહેમાન હોય, એ વિદેશી મહેમાનની હાજરીમાં જ આવા હુમલા કરાવે છે, જેથી અમે પાકિસ્તાનીઓ ભારતને આતંકવાદીઓના સહયોગથી પરેશાન કરી શકીએ છીએ, કાશ્મીર સુરક્ષિત નથી અથવા બીજા અન્ય સરહદી રાજ્યો સુરક્ષિત નથી એવું બતાવવા માટે પાકિસ્તાન આવા હલકટ પ્રકારના કૃત્યો કરે છે. આપણે બધા જાણીએ છીએ, અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ ભારતની મુલાકાતે આવેલા છે અને એમની આ મુલાકાત દરમિયાન જ પાકિસ્તાને કાશ્મીરમાં જે આ હુમલો કરાવ્યો છે એના દ્વારા એવું દેખાઈ આવે છે કે પાકિસ્તાન ભારતને તો સતત પરેશાન કરવાનું એનું કામ ચાલુ રાખે છે, પણ દુનિયાના શક્તિશાળી દેશોના નેતાઓ પણ જ્યારે કોઈ દેશની મુલાકાત લેતા હોય ત્યારે એ દેશ ઉપર આ આતંકવાદી હુમલો પાકિસ્તાને જે કરી ભારત ઉપર, કાશ્મીર ઉપર જે આ ઘા માર્યો છે, કે હું એમ માનું છું કે અમેરિકાને પણ એણે બતાવ્યું છે કે તમે ગમે તેટલી ભારતની મુલાકાત કરો, પણ અમે ભારતને હેરાન પરેશાન કર્યા સિવાય અને આતંકવાદી પ્રવૃત્તિઓ.